નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઇન્સ્ટાગ્રામ પર ખોટી આઈડી બનાવી તેમાં ભારતીય ચલણની પાંચસોની નોટની ગડીઓનો વીડિયો બનાવી લોકોને લાલચ આપી છેતરવાના ઈરાદેથી ઇન્સ્ટાગ્રામ પર મૂકી છેતરપિંડી કરવાની કોશિશ કરતા બે ઈસમોને પકડી કાયદેસરની કાર્યવાહી કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમોને પકડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે સૂચના અને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi સાહેબ તથા police sub inspector Shri જે બી જાદવ સાહેબનાઓએ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમોને પકડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે સૂચના મુજબ એએસઆઈ પંકજભાઈ કુશવાહ, અનિરુદ્ધસિંહ રાઠોડ તથા police head constable Ranjitsinh Jadeja, Rajendrasinh Rathod, Divyarajsinh જાડેજાનાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પંકજભાઈ કુશવાહ તથા રણજીતભાઈ જાડેજાનાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે મળેલ બાતમીના આધારે વર્કઆઉટ કરી તપાસ કરતા અમન અનવર ભુકેરા, રાજ ફર્નિચર સામે ભુજ, અમન આરિફ સુરંગી, સંજોગનગર ભુજવાળાઓ મળી આવેલ અને બંને જણા પાસેથી મળી આવેલ મોબાઈલમાં વોટ્સએપમાં રાજેશકુમાર ગુપ્તા નામની વ્યક્તિ સાથે થયેલ ચેટ જોતા તેમાં તેને ભારતીય ચલણી નોટોના ગડીના વીડિયો મૂકેલ છે અને તે વ્યક્તિને વિશ્વાસમાં લઈ તેને દિલ્હીથી ભુજ બોલાવેલ હોવાના મેસેજ બાબતે પૂછતા મજકૂર ઇસમોએ જણાવેલ કે અમે પાર્ટીને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરવાના ઈરાદે ભુજ બોલાવેલ તેમજ વોટ્સએપમાં અન્ય લોકો સાથે ભારતીય ચલણી નોટોનો વીડિયો છેતરપિંડી કરવાના ઈરાદે શેર કરેલ તેમજ જણાવેલ કે અમે બંને ભેગા મળીને લોકોને ભારતીય ચલણી નોટો અંગેનો વીડિયો મોબાઈલથી ઇન્સ્ટાગ્રામ ડી કરન્સી ડીલર તથા મહાદેવ પટેલ, રમેશભાઈ પટેલ નામથી આઈડી પરથી અમે બંને જણા ઘણા બધા વિડીયા બનાવીને જેમાં ભારતીય ચલણની રૂપિયા પાંચસોની નોટની ગડીઓના ફોટા સોશિયલ મીડિયા ઉપર મૂકીને સાથે સાથે છેતરપિંડી કરીને રૂપિયા પડાવતા હોવાની હકીકત જણાવેલ છે. તેથી આ લોકોને કાયદેસરની કાર્યવાહી કરવા માટે ઝડપી પાડવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકુર, કચ્છ.